નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ધ્રુવી. એસટી નિગમમાં છેલ્લા બે વર્ષથી ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને તે અંગેની ફરિયાદો હોવા છતાં તેની તપાસ જ ભ્રષ્ટાચારના આક્ષેપિત અધિકારીઓ કરી રહ્યા હોય આ બંદીને રોકી શકાતી નથી અને મિની બસની ખરીદીમાં કરવામાં આવેલા ભ્રષ્ટાચારની ફરિયાદની તપાસ સરકાર કક્ષાએથી થઈ રહેલ હોય તે અંગે દેખાડો કરવા માટે જ મધ્યસ્થ કચેરીના ચીફ મિકેનિકલ એન્જિનિયરની બદલી ભાવનગરના વિભાગીય નિયામક તરીકે કરવામાં આવેલ છે. જ્યારે આજ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય અધિકારીઓની કોઈ બદલી કરવામાં આવેલ નથી, જે અંગેની અનેક શંકાઓ કુશંકાઓ ઊભી થયેલ છે. સીએમઈ પટેલનો સંપર્ક કરતા તેઓ દ્વારા કોઈ હકીકત જણાવેલ નથી. ભયમુક્તિ ભ્રષ્ટાચાર કરીને ભાગ સાથેનો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ હોવાની રજૂઆતો થયેલ છે. ડ્રાઈવર કંડક્ટરોની પરેશાની કમાણીમાંથી ખાનગી બસોની ભાડાની રકમ ચૂકવીને તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન કચેરીના અધિકારીઓ દ્વારા ફેબ્રુઆરી માસના છેલ્લા વીકમાં એક મીટિંગનું આયોજન ખાનગી બસ માલિકો સાથે કરવામાં આવેલ છે, જેમાં નિગમના એમડી દ્વારા દસ લાખ રૂપિયાના પેનલ્ટી વસૂલ કરવાની બાબત મીટિંગમાં જાહેર જણાવવા છતાં ટ્રાફિકના અધિકારી દ્વારા તે બાબતે ભીનું સંકેલીને ખાનગી માલિકને લાખો રૂપિયાનો ફાયદો કરીને સેટિંગ કરી દીધેલ હોવાની ચર્ચાઓ પણ થઈ રહી છે. આ ભાડે લીધેલ ખાનગી બસોના ચૂકવણા અને હિસાબોનું સ્પેશિયલ ઓડિટ કરાવવામાં આવે તથા તેના પરિણામોની સમીક્ષા આંકડા ખાતા દ્વારા કરાવવામાં આવે તો ઘણું મોટું કૌભાંડ તેમાંથી નીકળી આવે તેમ છે. આ ખાનગી બસોના માલિક નિયમ મુજબ ડ્રાઈવર પાસે ફરજ લેવાના બદલે વધુ કલાકો ફરજ મેળવાય છે, જેથી ભવિષ્યમાં મોટી જાનહાનિ થવાની સંભાવના છે તથા નશો કરેલી હાલતમાં ડ્રાઇવિંગ કરવામાં આવતું હોય અને બસો ટાઈમસર ચાલતી નહીં હોવાની ફરિયાદો થઈ રહેલ એસટી નિગમના પ્રવાસીઓ દ્વારા પણ ચાલીસ હજાર જેવી ફરિયાદો થયેલ હોવા છતાં તે અંગે પણ ઉપેક્ષા સેવાઈ રહી છે અને સકારાત્મક જવાબો પણ આપવામાં આવતા નથી તથા સ્વચ્છતા અભિયાન હેઠળ શરૂ કરેલ યોજના પણ બંધ કરી દેવામાં આવેલ છે. તે રીતે સ્વચ્છતા ભારતના મિશનને પણ એસટી તંત્ર સહયોગ આપતું નથી. તમામ કર્મચારીઓ કામદારો દ્વારા તેઓની માંગણીઓ બાબતે તારીખ એકવીસ અને બાવીસ ફેબ્રુઆરીએ માસ સીએલનો રજાનો રિપોર્ટ રજૂ કરવામાં આવેલ હોવા છતાં પણ રજાઓ બેલેન્સમાં હોવા છતાં તમામ કામદારોના પગાર કપાત કરી દીધેલ છે અને આ જ પ્રકારના આરોગ્ય વિભાગના કામદારોના કોઈ પગાર કાપેલ નથી અને ફક્ત રજાઓ કપાત કરેલ છે તેવી હકીકત હોવા છતાં એસટી નિગમના યુનિયન તે અંગે રજૂઆત કરીને કામદારો કપાત થયેલ રકમ પરત અપાવશે કે કેમ તે પણ ચર્ચા થઈ રહી છે. જ્યારે બીજી તરફ સરકારની મંજૂરી વગર Ethos H R management and project પ્રાઇવેટ લિમિટેડ પાસેથી તંત્ર દ્વારા માણસોની સેવાઓ મેળવાય છે. નિયમ મુજબની જે ચકાસણીઓ કરવાની હોય છે તે કરવામાં આવતી નથી તથા નિયમ તરફથી આપવામાં આવતી તમામ રકમ જે તે વ્યક્તિ પાસે જવાના બદલે તેનાથી ઓછી રકમ કામ કરનાર વ્યક્તિઓને મળે છે. તેમ છતાં આ કંપની સાથેનો કરાર નિયમ અને જોગવાઈઓ વિરુદ્ધ લંબાવવા માટેની કાર્યવાહી થઈ રહેલ છે અને તેમાં પણ જો અધિકારી સાથે સેટિંગ કરીને હપ્તા ન આપે તો અધવચ્ચે તે વ્યક્તિઓને છૂટા કરીને ભય ફેલાવીને ભ્રષ્ટાચાર થાય છે. કાયદા શાખાઓમાં રાખેલ વ્યક્તિઓ સાથે આવો જ વ્યવહાર અયોગ્ય રીતે નિયુક્તિ પામેલ સંદીપ સુથાર દ્વારા કરવામાં આવેલ છે. આ સંદીપ સુથાર અયોગ્ય રીતે કાનૂની સલાહકાર તરીકે નિયુક્તિ પામેલ હોવા છતાં તેની સામે કોઈ પગલાઓ ભરાતા નથી, જ્યારે પ્રામાણિકતા વ્યક્તિઓ સામે ખોટા ઉભા કરેલ મુદ્દાઓ અંગે પગલાઓ ભરાય છે, જે પણ બાબતો શંકા ઊભી કરી રહી છે.